ગઢપણનું સુંદર કોમેડી ભજન જો અમારું ગમે તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. જય શ્રી કૃષ્ણ. ડોશીના દુઃખના દાડા રે સાંભળજો મોરલીવાળા રે.
ડોશીના દુઃખના દાડા રે સાંભળજો મોરલીવાળા રે.
હે ડોશીના દુઃખના દાડા રે સાંભળજો મોરલીવાળા રે.
ડોશીના દુઃખના દાડા રે સાંભળજો મોરલીવાળા રે.
ખાટલે બેઠા ડોશીમાં તો જુએ સખીની વાટ.
ખાટલે બેઠા ડોશીમાં તો જુએ સખીની વાટ.
પાડોશમાંથી ડોશીમાં આવ્યા વાતો કરવા કાજ.
પાડોશમાંથી ડોશીમાં આવ્યા વાતો કરવા કાજ.
હે માંડ કરીને ડોશીમાં બેઠા,
માંડ કરીને ડોશીમાં બેઠા,
ખાટલી ભાંગી ગઈ. ડોશીના દુઃખના દાડા રે સાંભળજો મોરલીવાળા રે.
ડોશીના દુઃખના દાડા રે સાંભળજો મોરલીવાળા રે.
ચા પીવાનું મન થાય ચા મળે નહીં.
ચા પીવાનું મન થાય ચા મળે નહીં.
જેમ તેમ કરી ચા મળી, જેમ તેમ કરી રકાબી ફૂટી ગઈ.
ચા મળી,
ડોશીના દુઃખના દાડા રે સાંભળજો મોરલીવાળા રે.
ડોશીના દુઃખના દાડા રે સાંભળજો મોરલીવાળા રે.
પાણી પીવાનું મન થાય પાણી મળે નહીં.
પાણી પીવાનું મન થાય પાણી મળે નહીં.
જેમ તેમ કરી પાણી મળ્યું, જેમ તેમ
કરી પાણી મળ્યું,
માટલી ફૂટી ગઈ. ડોશીના દુઃખના દાડા રે સાંભળજો મોરલીવાળા રે.
ડોશીના દુઃખના દાડા રે સાંભળજો મોરલીવાળા રે.
ખાવાનું તો મન થાય ખાવા મળે નહીં.
ખાવાનું તો મન થાય ખાવા મળે નહીં.
જેમ તેમ કરી ખાવા મળ્યું, જેમ તેમ
કરી ખાવા મળ્યું,
થાળી પડી ગઈ. ડોશીના દુઃખના દાડા રે સાંભળજો મોરલીવાળા રે.
ડોશીના દુઃખના દાડા રે સાંભળજો મોરલીવાળા રે.
ચીકણી સૂંઘવાનું મન થાય ચીકણી મળે નહીં.
ચીકણી સૂંઘવાનું મન થાય ચીકણી મળે નહીં.
જેમ તેમ કરી ચીકણી મળી, જેમ તેમ
કરી ચીકણી મળી,
પાડોશણ લઈ ગઈ. ડોશીના દુઃખના દાડા રે દોસ્તો
મોરલીવાળા રે. ડોશીના દુઃખના દાડા રે સાંભળજો મોરલીવાળા રે.
ડોશીના દુઃખના દાડા રે સાંભળજો મોરલીવાળા રે.
ડોશીના દુઃખના દાડા રે સાંભળજો મોરલીવાળા રે.
ગાડીમાં બેસવાનું મન થાય ગાડી મળે નહીં.
ગાડીમાં બેસવાનું મન થાય ગાડી મળે નહીં.
જેમ તેમ કરી ગાડી મળી
જેમ તેમ કરી ગાડી મળી
ડોસી પડી ગઈ. ડોશીના દુઃખના દાડા રે સાંભળજો મોરલીવાળા રે.
ડોશીના દુઃખના દાડા રે
સાંભળજો મોરલીવાળા રે. ડોશીને દવાખાને લઈ ગયા ડોક્ટર મળે નહીં.
ડોશીને દવાખાને લઈ ગયા ડોક્ટર મળે નહીં.
જેમ તેમ કરી ડોક્ટર મળ્યા
જેમ તેમ કરી ડોક્ટર મળ્યા
ડોશી મરી ગઈ. ડોશીના દુઃખના દાડા રે સાંભળજો મોરલીવાળા રે. ડોશીના દુઃખના દાડા મોરલીવાળા રે.
રે સાંભળજો
ડોશીને શમશાને લઈ ગયા લાકડા મળે નહીં.
ડોશીને શમશાન લઈ ગયા લાકડા મળે નહીં.
ડોશીને શમશાને લઈ ગયા લાકડા મળે નહીં.
ડોશીને શમશાને લઈ ગયા લાકડા મળે નહીં.
જેમ તેમ કરી લાકડા મળ્યા
જેમ તેમ કરી લાકડા મળ્યા
ડોશી બેઠી થઈ. ડોશીના દુઃખના દાડા રે સાંભળજો મોરલીવાળા રે. ડોશીના દુઃખના દાડા રે સાંભળજો મોરલીવાળા રે. ડોશીના તો પ્રભુ ભજેલા કામ આવ્યા ભાઈ.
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 ડોશી ગઈ વિમાને બેસી ડોશી ગઈ વિમાને બેસી પ્રભુ આવ્યા લઈ. ડોશીના દુઃખના દાડા રે સાંભળજો મોરલીવાળા રે. ડોશીના દુઃખના દાડા રે સાંભળજો મોરલીવાળા રે. જય શ્રી કૃષ્ણ.